મિત્રો, ઘણા લોકોની ફરિયાદ હોય છે કે તેઓના ઘરમાં બધું જ અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે, જેમ કે કોઈ કાર્ય બનતા બનતા રહી જાય છે, કોઈ પણ કામ તેમની ઈચ્છા થતી નથી થઈ રહ્યું, ઘરનું વાતાવરણ એટલું નકારાત્મક થઈ ગયું છે કે ઘરમાં મૂંઝારો થતો હોય છે. આપ જો તેનાથી છુટકારો મેળવવા માંગો છો, તમારું કોઈ કામમાં મન નથી લાગતું, તમને ખરાબ વિચારો આવે છે, આખો દિવસ ટેન્શન જ રહે છે, પછી ભલેને પરિવારને સંબંધિત હોય કે પછી ધન સંબંધિત હોય, મિત્રો બસ તમારે જરૂરત છે સવારે આ બે શબ્દ બોલવાની. કોણ એવું છે કે જે ભોળાનાથની કૃપા મેળવવા માંગતા ન હોય? જો તમે પણ મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. મિત્રો, આમ તો મહાદેવની પૂજાપાઠ કે સાચા મનથી જળ અર્પણ કરવાથી પણ પ્રસન્ન થઈ જાય છે અને ભક્તોને તેના ચમત્કાર દેખાડે છે. પરંતુ મિત્રો, આજે હું આપને જણાવીશ કે રોજ સવારે ઉઠીને આપને બસ આ બે શબ્દ બોલવાના છે અને આપની જે પણ ઈચ્છા છે તે જરૂર પૂરી થશે અને ભગવાન શિવ આપના ઉપર પ્રસન્ન થશે. એના માટે આપે બસ આ બે શબ્દ બોલવાના છે. તેથી વગર પૂજા પાઠ કર્યા પણ તેનું ફળ પ્રાપ્ત થાય છે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. મિત્રો, ભોળાનાથ અને મા પાર્વતી તેના ભક્તો ઉપર સદૈવ કૃપા વરસાવે છે અને જો તમે આ બે માંથી ગમે એકને પણ પ્રસન્ન કરી લો છો તો આપને તે જ ફળ પ્રાપ્ત થશે જે તમે ઈચ્છો છો. સવારના સમયે અમે જણાવેલા શબ્દ જરૂર બોલવા. જો તમે વિદ્યાર્થી છો, નાના છોકરા છો તો પણ તમે આ ઉપાય કરી શકો છો. માત્ર મોટા લોકો જ નહીં પરંતુ નાના બાળકો એ પણ આ ઉપાય કરવો જોઈએ, જેનાથી તમારો માનસિક વિકાસ થશે અને ઘરની સ્ત્રીઓ પણ આ ઉપાય જરૂર કરે. આપે સવારે માત્ર ને માત્ર આ બે શબ્દ બોલવાના છે અને આ શબ્દ બોલવા માટે તમારે સ્નાન કરવાની પણ જરૂર નથી. દરેક ઉપાયમાં ભગવાનથી જોડાયેલા એમના દરેક કામ સ્વચ્છતાનો ખાસ ધ્યાન રાખવાનું હોય છે. સ્વચ્છ કપડાં ધારણ કરીને પછી જ આ ઉપાય કરવાના હોય છે. પરંતુ આજ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તેનો જવાબ છે માત્ર બે શબ્દ સવારના સમયે બોલવાના છે. જો સ્ત્રીઓ ઉપાય કરે છે ઘરમાં જો નવી પરણેલી સ્ત્રી આવેલી હોય તો તેને આ બે શબ્દ બોલે છે તો તેના ઘરે ઉત્તમ સંતાન પ્રાપ્ત થાય છે અને તમારા ઘર માટે ખૂબ જ ભાગ્યશાળી સિદ્ધ થાય છે અને આપનો વૈવાહિક જીવન ખૂબ જ સારો થઈ જાય છે. એવી જ રીતે આપણા ગવઢિયાઓ કહેતા હતા કે દીર્ઘાયુ અને સારા સ્વાસ્થ્ય અને વેપારને વધારવા માટે આ ઉપાયને કરી શકે છે. તો મિત્રો, તમારે બસ આટલું જ કરવાનું છે કે સવારે ઉઠીને સૌથી પહેલાં દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. પોતાના દિવસની શરૂઆત દેવતાઓની પૂજાથી જ કરવી જોઈએ, જેથી તમને સારું અને શુભ ફળ મળે અને આપને આપના જીવનમાં સારા કાર્ય થતા જોવા મળે. આપે સવારમાં બે હાથ જોડીને આ શબ્દ બોલવાના છે જે આ પ્રમાણે છે: જમસહ. આ લઘુ મહામૃત્યુંજય મંત્ર છે. આ મંત્રનો જાપ કરવાથી તેઓ કુંડલીમાં પણ દોષ હોય તો તેમાં પણ ઘટાડો થાય છે. બંને હાથની હથેળીઓને જોડીને આ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે: કરાગ્રે વસ્તે લક્ષ્મી કર્મધ્યે સરસ્વતી કરમૂલેતુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. તમે ઈચ્છો તો આ બે માંથી ગમે એક ઉપાય કરી શકો છો અને ઈચ્છો તો બંને ઉપાય પણ કરી શકો છો. આ રીતે આપણા સવારની શરૂઆત કરવી જોઈએ, જેથી આપણા સમય સારો વીતે. આજના માટે બસ આટલું જ. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી દેજો.